Vadodara શહેરના બાપોદ વિસ્તારમાં વરસાદના પાણી ભરાતા સ્થાનિકો જે છે, એટલે કે નાગરિકો છે, તે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. બાપોદના રંગવાટિકા રોડ, વંશી એવન્યુ, રુદ્રાક્ષ ફ્લેટ, આ તમામ જગ્યા પર થોડાક જ વરસાદમાં પાણી ભરાતા જ લોકોને આવવા જવામાં તકલીફ પડી રહી છે. છેલ્લા દસ વર્ષથી આ વિસ્તારમાં પાણી ભરવાની સમસ્યા જોવા મળી રહી છે. વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી થતી નથી. આ વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા થોડા મહિનામાં પહેલા જ ગટર લાઇન નાખવાની કામગીરી થઈ હતી. કામગીરી પૂર્ણ થયા બાદ અહીંયા ખાડાઓ પણ પડી રહ્યા છે. ખાડા પૂરવાની કામગીરી પણ કોઈ કરતું નથી, તો અહીંયા મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેવા અનેક પ્રશ્નાર્થો લોક ચર્ચામાં છે.
એઝ it is દર વખતે અત્યારે પણ બપોરે જે વરસાદ પડ્યા છે, અડધો ઇંચ માંડ વરસાદ પડ્યો હશે અને અત્યારે પાણી ભરાઈ ગયા છે. જે કોર્પોરેશનવાળાનું કામગીરી ચાલતી હતી એમાં પણ જે ખાડા ખોદેલા હતા એમાં એમ્બ્યુલન્સ એ બધું પહેલાં પણ ફસાયું હતું, એને માંડ માંડ બહાર કાઢી હતી. હવે અત્યારે પાણી ભરેલા અંદર ખાડા પડેલા છે, એટલે અમારે અહીંયાથી નીકળવું હોય તો બહાર કેમ નીકળવું? અત્યારે રાત્રે અહીંયા આગળ લાઇટ નહીં હોય, અંધારું હશે, તો રાત્રે અંધારામાં પાણીની અંદર ખાડામાં નીકળવું ક્યાંથી? અને છેલ્લા કેટલા દિવસોથી હું મારી વાત ચાલી રહી છે કે જે આખો રોડ ખોદ્યો હતો એનું પણ હજી સુધી કોઈ કામગીરી થઈ નથી. જે રોડ પર ડામર નાખી દીધો, નાખવા પૂરતો જ નાખ્યો છે, બાકી પછી છોડી દીધું છે. અત્યારે નહીં તો તમે પ્રોપર રોડ બનાવ્યો હોય તો એની અંદર ખાડા પડે કેવી રીતે વગર વરસાદે? અને જો વરસાદનું પાણી આટલું જ ભરાઈને આટલું પાણી એ થઈ જતું હોય તો પછી તમે ગટરની કામગીરી કેવી રીતે કરી? આખો રોડ ખોદીને તમે ગટર બનાવી છે જ્યારે, તો એનું પાણી ક્યાં, કઈ બાજુનું સોલ્યુશન આવ્યું? એ તો હજી સુધી કંઈ દેખાઈ નથી રહ્યું. આ પલ્લવી, આ આ જે આ તમે જે જુઓ છો આ આખું મેદાન આજે દસ વર્ષથી આવું ને આવું છે. ત્યાં આગળ વરસાદની અંદર આટલું જ પાણી ભરાય છે, ત્યાં ભરાય છે. એનાથી આ બધું નીચાણવાળો વિસ્તાર છે કે ઊંચો છે, ગમે તે છે, પણ એ પાણી ભરાય છે તો કે શું અમારે પાણીની અંદર તો રહેવાનું? તે એનું સોલ્યુશન તો તમારે કાઢવાનું હોય. જે ત્રણ કોર્પોરેટર વોર્ડ નંબર પાંચમાં આગળ નિયર બાયમાં રહેતા હોય, જ્યારે ચેરમેન ચેરમેન સાહેબશ્રી અહીંયા રહેતા હોય અને તે છતાં એમના એરિયામાં એમની પાછળની સોસાયટીમાં આ બધા પ્રોબ્લેમ થઈ રહ્યા હોય તો બધા ક્યાં છે? અમારો સવાલ તો એ છે ને કે છે ક્યાં? પ્રેમથી પ્રેમથી સમજાવવામાં આવે છે, પ્રેમથી રજૂઆત અમે કરેલી જ છે. અમને કોઈનાથી કોઈ વિરોધ પક્ષ નથી, પણ જે છે એ તો અમારું પ્રોબ્લેમનું સોલ્યુશન તમે લાવી આપો. પલ્લવી.